જય શ્રી રાંદલમાં. મિત્રો, આપ સૌનું આ પાવન સત્સંગમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે સાંભળવાના છીએ શ્રી રાંદલમાની દિવ્ય અને ચમત્કારી વાર્તા, જે સાંભળવાથી ઘરમાં અન્ન, સમૃદ્ધિ, સંતાન સુખ અને શાંતિનો વાસ થાય છે. કહેવામાં આવે છે કે જે ભક્ત ભક્તિભાવથી રાંદલમાની વાર્તા સાંભળે એના જીવનમાંથી દુઃખ, કષ્ટ, વિઘ્ન અને અભાવ દૂર થઈ જાય છે. હવે આપણે વ્રત વિધિ જાણીશું. આ વ્રત રવિવારના દિવસે થાય છે. આ વ્રત અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ કે એકાવન રવિવાર કરી શકાય. એક ટાણામાં મીઠા વગરની રોટલી અને ખીર લઈ શકાય. ફલાહાર કરવો. તો ચાલો મિત્રો, શ્રદ્ધા, ભાવના અને ભક્તિથી શ્રી રાંદલમાની પાવન વાર્તાનો પ્રારંભ કરીએ. એક નાનું ગામ હતું. આ ગામમાં બે ભાઈઓ રહેતા હતા. બંને ભાઈઓમાં ખૂબ પ્રેમ હતો. નાનપણથી માતા પિતાની છત્રછાયા ગુમાવ્યા પછી બંને ભાઈઓ પુરુષાર્થ અને પ્રારબ્ધના બળે આગળ આવ્યા હતા. મોટો ભાઈ જાત મહેનતથી ભણ્યો ગણ્યો અને નાના ભાઈને પણ ભણાવ્યો. નાના એવા ધંધાથી શરૂઆત કરી. જ્ઞાતિમાં એક સારા કુટુંબમાં મોટાના લગ્ન થઈ ગયા. ભાભી પણ સગી મા હોય તેમ પ્રેમથી નાના દિયરને લાડકોડથી ઉછેરવા લાગી. ભાભી ભક્તિપરાયણ હતી. નાના એવા ધંધામાંથી મહેનત અને ભાગ્યના બળે બંને ભાઈઓએ નાનકડું કારખાનું શરૂ કર્યું. નાત સમાજમાં બંને ભાઈઓનું ઘણું માન હતું. નાનો ભાઈ કુંવારો હતો. તેના માટે નાતમાંથી ઘણા માંગા આવવા લાગ્યા. તેમાંથી એક સારું ખાનદાન જોઈને નાના ભાઈના લગ્ન કરી નાખ્યા. કન્યા સ્વરૂપવાન, વ્યવહારુ, વિવેકી અને સમજુ હતી. તેના મા બાપની તે એકની એક દીકરી હતી, છતાં લાડકોડમાં પોતાના સંસ્કારો બગડવા દીધા નહોતા. આ કન્યા પણ ભક્તિ પરાયણ હતી. લગ્ન પછીના પહેલા રવિવારથી દેરાણીએ રાંદલમાના લોટા તેડવાનો વિચાર કર્યો. સાંજે સૌ વાળું કરવા બેઠા ત્યારે તેણે પોતાનો વિચાર જાહેર કર્યો. બંને ભાઈઓને આખો દિવસ કારખાનાના કામમાંથી નરવાશ નહોતી મળતી, એટલે તેમણે કહ્યું, જે કંઈ કરવું હોય તે તમે બંને દેરાણી જેઠાણી સંપીને કરો. જેઠાણીએ વિચાર્યું કે અમે બંને વ્રત કરીશું તો ઘરનું કામકાજ કોણ કરશે અને કારખાને સમયસર ટિફિન કેમ પહોંચશે? માટે તેણે દેરાણીને કહ્યું, તું વ્રત કર, હું ઘરકામ સંભાળીશ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ રવિવાર થયા. દેરાણી રાંદલમાનું વ્રત કરવા બાજોઠ સામે આંખ બંધ કરી બેસી જાય. રવિવારે ઘરમાં કામ પણ વધારે હોય. જેઠાણી આખો દિવસ કામ કરી કંટાળી થાકી જાય. એને મનમાં થયું કે દેરાણીને કામ ન કરવું પડે એટલે રાંદલમાના વ્રતનું બહાનું કાઢી બેસી રહે છે. મારે એકલીને ઘરનું કામ કરવું પડે છે. વળી રવિવારે દેરાણી ખીર અને રોટલી ઉડાવે છે એ મારે બનાવવું પડે છે. દેરાણી રાંદલમાના દર્શન કરવા મંદિરે જતી રહે છે. હું મારા પતિ અને દિયર પાસે આ વાતની ફરિયાદ કરું તો તે મારી વાત માનશે નહીં અને ઉપરથી ઠપકો આપશે. આમ જેઠાણી મનમાં ને મનમાં ધૂંધવાઈ રહી છે. હવે અગિયારમો રવિવાર આવ્યો. દેરાણીએ વહેલા ઉઠી સ્નાન કરી બાજોઠ ઉપર માનું સ્થાપન કર્યું, ઘીનો દીવો કર્યો, આરતી કરી અને જેઠાણીને કહ્યું, હું રાંદલમાના દર્શન કરવા મંદિરે જાઉં છું. આજે વ્રત હોવાથી મોડું જમવાનું છે. હું ખીર અને મોડી રોટલી રાંદલમાને ધરાવી એકટાણું કરીશ. આમ કહી ભોળા ભાવે દેરાણી રાંદલમાના મંદિરે દર્શન કરવા ગઈ. આ બાજુ જેઠાણીએ મનમાં ધૂંધવાતા ધૂંધવાતા ખીરને રોટલી બનાવ્યા, પણ ઈર્ષાના કારણે ખાંડને બદલે મીઠું નાખી દીધું. દેરાણી મંદિરેથી ભગવતી રાંદલમાના દર્શન કરી ઘરે આવી. ખીર અને રોટલી તૈયાર હતા એટલે પ્રસાદ માને ધરાવી દેરાણી એકટાણું કરવા બેઠી. માનું ધ્યાન ધરી ખીર અને રોટલીનો કોળિયો મોંમાં મૂકતા જ રાંદલમા કોપાયમાન થયા. દેરાણી સમજી ગઈ કે ખીરમાં મીઠું નાખી જેઠાણીએ મારા વ્રતનો ભંગ કરાવ્યો છે, પણ હવે શું થાય? દેરાણી મનોમન માતાજીની માફી માગવા લાગી અને અનેક કાલાવાલા કરવા લાગી. એટલામાં કારખાના પરથી માણસ આવ્યો અને સમાચાર આપ્યા કે આપણા કારખાનામાં ભયંકર આગ લાગી છે. ઉપરાંત બધી ઉઘરાણી પતાવી લાવેલ રૂપિયા ભરેલી બેગ પણ આગમાં બળી ગઈ છે. અગત્યના કાગળો અને ફર્નિચર સહિત બધું જ નાશ પામ્યું છે. જેઠાણી સમજી ગઈ કે આ બધું મીઠાવાળી ખીરનું કારણ છે. ઈર્ષાના કારણે પોતે કેવી ભયંકર ભૂલ કરી નાખી હતી. તેનું ભાન થતાં જ જેઠાણી ધ્રુસકે ધ્રુસકે રોવા લાગી અને દેરાણીની માફી માગવા લાગી અને કહેવા લાગી, મેં જાણી જોઈને તારી ખીરમાં મીઠું નાખ્યું હતું.
એની મને આ સજા મળી છે. હું અભાગણી રાંદલમાને બરાબર ન ઓળખી શકી. દેરાણીએ કહ્યું, માફી મા રાંદલમાની માગો, મા તો ખૂબ દયાળુ છે. એ આપણી બધી ભૂલો માફ કરી જરૂર આપણને આશીર્વાદ આપશે. આમ કહી દેરાણી જેઠાણી રાંદલમાની છબી આગળ આવી ચરણોમાં પડીને ચોધાર આંસુએ રડવા લાગ્યા. દેરાણીની ભક્તિ અને જેઠાણીનો ખરા દિલનો પસ્તાવો જોઈ રાંદલમા પ્રસન્ન થઈ પ્રગટ થઈ કહેવા લાગ્યા, દીકરી, મૂંઝાઈશ નહીં. હું સદાય મારા ભક્તોની સાથે જ છું. જે મારું વ્રત કરે છે તેના કુટુંબ પર હું કોઈ સંકટ પડવા દેતી નથી. જે પૂર્ણ ભક્તિભાવથી મારું વ્રત કરશે તેને હું મનવાંછિત ફળ આપી તેની સર્વ મનોકામના પૂર્ણ કરીશ. દીકરી, અજાણતા તારાથી વ્રતનો ભંગ થયો છે. તારી જેઠાણીએ મારા પ્રસાદમાં ખીરમાં મીઠું નાખી મારો અપરાધ કર્યો છે. તેની સજા રૂપે તારો વૈભવ રાખ થઈ ગયો છે. પરંતુ હવે નવેસરથી ખીર રોટલી બનાવી તેનો પ્રસાદ વેચ અને મારા વ્રતનું ઉજવણું કર. તેર ગૃહિણીઓને બોલાવી જમાડી દાન દક્ષિણા આપવાનો સંકલ્પ કર, એટલે તારું ગયેલું બધું અનેક ગણું થઈ તને પાછું મળશે. આટલું કહી માતાજી અંતર્ધ્યાન થઈ ગયા. દેરાણીએ માના લોટા તેડવાનો અને વ્રતના ઉજવણાનો સંકલ્પ કર્યો. જેઠાણી પણ માની પરમ ભક્ત બની ગઈ અને બંને સંપીને રાંદલમાનું વ્રત કરવા લાગી. થોડા સમયમાં ધંધો નવેસરથી જામી ગયો. ધન વૈભવ પહેલાં કરતાં અનેક ગણો વધી ગયો. થોડા સમય પછી જેઠાણી અને દેરાણીને પુત્રોની પ્રાપ્તિ થઈ. ગામની સ્ત્રીઓ પણ આ જોઈ રાંદલમાના વ્રતનો અને ઉજવણીનો વિધિ જાણીને વ્રત કરી ધન અને સંપત્તિને પામી. બોલો રાંદલમાની જય. પ્રિય મિત્રો, આજે આપણે શ્રી રાંદલમાના પવિત્ર વ્રતની આ દિવ્ય વાર્તા સાંભળી. માતાજીના કૃપા અને આશીર્વાદ દરેકના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વરસાવે એવી હાર્દિક પ્રાર્થના. જો આ વાર્તા તમારા મનને સ્પર્શી હોય અને માતાજી પરનો વિશ્વાસ વધુ મજબૂત થયો હોય તો કૃપા કરી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આપનો એક સબસ્ક્રાઈબ અમને વધુ ભક્તિભર્યા અને આધ્યાત્મિક વિડીયો બનાવવા પ્રેરણા આપે છે. જય શ્રી રાંદલમાં.